હું Hasmukh બી. પટેલ ભારતની લોકસભાની ચૂંટણીના અનુસંધાનમાં પોતાના પવિત્ર મતનો ઉપયોગ કરવા માટે મારી એક રચના રજૂ કરું છું. પવિત્ર મત પરખ ભારત કાજ, ભાગ એક. શીર્ષક છે સચોટ પરખથી હર્ષ રચાય. કેટલો બધો કિંમતી છે મત તમારો, મત આપજો. અતિ પાવક પવિત્ર છે મત તમારો, મત આપજો. વતનમાં હોવ કે વતનથી દૂર, સમય આપજો. સારા અને સાચાને જ ચૂંટવા મત આપજો. નીતિને દાનત જોજો, કર્મ ધર્મ માર્ગ પણ જોજો. જે હોય સતત કર્મશીલ એને જ મત આપજો. વર્ષો સુધી ભગવાનને કેદમાં રાખનારા લાજો, વર્ષો સુધી ભગવાનને કેદમાં રાખનારા લાજો, પ્રાણ પ્રતિષ્ઠા કરી ધર્મ રક્ષે એને મત આપજો. જુઓ તક ઘર આંગણે આવી ગઈ મતદાનની, જુઓ તક ઘર આંગણે આવી ગઈ મતદાનની. સચોટ પરખથી, સચોટ પરખથી હર્ષ આપનારને જ મત આપજો. સચોટ પરખથી હર્ષ આપનારને જ મત આપજો. વતન નારદીપુર, રહેવાસી અમદાવાદ. સૌના આભાર સહ વિરમું છું. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.